છે, જેમાં સૌથી વધુ પાટણના સાંતલપુરમાં વરસાદ છે. સાંતલપુરમાં 2.8 ઇંચ વરસાદ જોવા મળ્યો છે. બેચરાજીમાં 2.4 ઇંચ વરસાદ પડ્યો. રાધનપુરમાં 2.3 ઇંચ વરસાદ છે, તો શંખેશ્વર તાલુકામાં 1.7 ઇંચ જેટલો વરસાદ વરસ્યો છે. 24 કલાકમાં કુલ 133 તાલુકામાં વરસાદ નોંધાયો છે. વરસાદી આંકડા આવી રહ્યા છે. સૌથી વધુ પાટણના સાંતલપુરમાં વરસાદ નોંધાયો છે. સાંતલપુરમાં 2.8 ઇંચ વરસાદ વરસ્યો છે. તો વિગતો જે રીતની આવી રહી છે, રાજ્યમાં હજી પણ 10 સપ્ટેમ્બર સુધી વરસાદનું જોર યથાવત રહેશે. પાટણના સાંતલપુરમાં સૌથી વધુ વરસાદ જોવા મળ્યો. બેચરાજીમાં 2.4 ઇંચ વરસાદ જોવા મળ્યો છે. શંખેશ્વર તાલુકામાં 1.7 ઇંચ વરસાદ અને રાધનપુરમાં 2.3 ઇંચ જેટલો વરસાદ ખાબક્યો છે. પાટણથી સમાચાર. સિદ્ધપુરમાં વહેલી સવારથી ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. શહેર સહિત ગ્રામ્ય વિસ્તારોમાં ધોધમાર વરસાદ જોવા મળ્યો. કાલેડા, દશાવાડા, કુંવારા, કલ્યાણા પંથકમાં વરસાદ જોવા મળ્યો છે. વરસાદથી માર્ગો પર પાણી ફરી વળ્યા છે. અવિરત વરસાદે ખેડૂતોની ચિંતા હવે વધારી છે. ખેતરોમાં પાણી ભર્યા રહેવાથી પાક નુકસાનીની ભીતિ ખેડૂતોને સેવાઈ રહી છે. પાટણમાં વરસાદી માહોલ જે પ્રકારનો જોવા મળી રહ્યો છે, અવિરત વરસાદથી ખેડૂતો મુશ્કેલીમાં મુકાયા છે. ખેડૂતોને પાક નુકસાનીની ભીતિ હાલ સેવાઈ રહી છે. સિદ્ધપુરમાં પણ ધોધમાર વરસાદ જોવા મળ્યો છે. રસ્તાઓ પાણીમાં ગરકાવ થઈ ચૂક્યા છે. સાથે જ બનાસકાંઠા જિલ્લાના અનેક વિસ્તારોમાં પણ વરસાદી માહોલ જોવા મળ્યો. પાલનપુરમાં ધોધમાર વરસાદ શરૂ થયો છે. ડીસા, દાંતીવાડા, લાખણી, થરાદ સહિત અનેક પંથકોમાં વરસાદ જોવા મળ્યો. વરસાદને લઈને ધરતીપુત્રોમાં ખુશી છવાઈ છે. હવામાન વિભાગની આગાહીના પગલે જિલ્લામાં હાલ વરસાદ જોવા મળી રહ્યો છે. ધાનેરાના વલાણી બાગ વિસ્તારના મુખ્ય રસ્તા ઉપર પાણી ફરી વળ્યા છે. વલાણી બાગ વિસ્તારમાં આવેલ છે અનેક સોસાયટીઓ. ધાનેરામાં 1 ઇંચ વરસાદમાં રસ્તાઓ સ્વિમિંગ પુલ બની ચૂક્યા છે. બનાસકાંઠામાં હાલ જે વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે, ભારે વરસાદથી ધાનેરાના રસ્તાઓ જળમગ્ન થઈ ચૂક્યા છે, જેના કારણે રાહદારીઓ અને વાહન ચાલકોને ભારે મુશ્કેલી વેઠવવી પડી રહી છે. જિલ્લામાં વહેલી સવારથી જ ભારે વરસાદ જોવા મળી રહ્યો છે. પાલનપુર, ડીસા, ધાનેરા, દાંતીવાડામાં હાલ વરસાદ છે. વલાણી બાગ વિસ્તારના રોડ પર વરસાદી પાણી ફરી વળ્યા છે. બનાસકાંઠાથી આ તસવીરો, વહેલી સવારથી જ પંથકમાં વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. પાલનપુર, ડીસા, ધાનેરા, દાંતીવાડામાં હાલ વરસાદી માહોલ છે. પાલનપુરમાં ધોધમાર વરસાદની શરૂઆત થઈ છે. ડીસા, દાંતીવાડા, લાખણી, થરાદમાં પણ વરસાદી માહોલ જામેલો જોવા મળી રહ્યો છે. અલબત્ત આ ભારે વરસાદથી વાતાવરણમાં ઠંડક પ્રસરી છે, પરંતુ આ વરસાદે ખેડૂતોની ચિંતામાં વધારો કર્યો છે.
ધાનેરાના ઘણા ભાગોમાં વરસાદી પાણી હાલ ભરાયા હોવાની માહિતી. બનાસકાંઠા જિલ્લામાં પણ સવારથી જ વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. પાલનપુરમાં પણ ધોધમાર વરસાદની શરૂઆત થઈ છે.